નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજરમતનો અખાડો બનેલી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના 40 જેટલા ક્લાસ વન અધિકારીઓએ બ્રહ્માસ્ત્ર ઉગામીને 2 દિવસથી માસ સીએલ ઉપર ઉતરી ગયા છે. વહીવટી વિભાગમાં બે વિભાગોની ખેંચતાણ હવે ખુલીને સામે આવી ગઈ છે. એક તરફ પીઆરઓ વિભાગના બિલ ઓડિટ વિભાગ દ્વારા રોકી રખાતા હોવાની ફરિયાદો થઈ રહી છે, તો ઓડિટ વિભાગમાંથી બિલોની માહિતી ત્રાહિત વ્યક્તિને આપીને અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચારની ફરિયાદો કરાઈ રહી હોવાના આક્ષેપ સાથે ક્લાસ વન અધિકારીઓએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરીને 2 દિવસથી માસ સીએલ ઉપર ઉતરવાનો નિર્ણય લીધો હતો, જેને પરિણામે આજે પહેલા દિવસે પાલિકા કચેરી પણ સુમસામ દેખાઈ રહી હતી. કોર્પોરેશનના અત્યંત અગત્યના કામો પણ ઠપ થઈ ચૂક્યા છે, તો અરજદારો પણ આ રાજરમતનો અખાડો બનેલી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એ સાચા અર્થમાં પીપલ સેન્ટ્રિક બને એ દિશામાં કામ કરે એવી પણ આશા વ્યક્ત કરી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકાના ક્લાસ વન અધિકારીઓએ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને જણાવ્યું હતું કે પાલિકાના જ કેટલાક જૂથ એ વિવિધ વિભાગોમાં ચાલતા કામની વિગતોને ખોટી રીતે ઉપજાવીને અધિકારી અને વીએમસીના કર્મચારીઓ ઉપર માનસિક ત્રાસ ગુજારી રહ્યા છે, તો બીજી તરફ વિકાસના કામો, સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં વિક્ષેપ કરીને સંસ્થાની છબીને નુકસાન કરાઈ રહ્યું હોવાનો પણ ગંભીર આક્ષેપ આ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, સમગ્ર વડોદરામાં એ જ્ઞાત છે કે વડોદરા મહાનગરપાલિકામાં પદાધિકારીઓ અને વહીવટી અધિકારીઓ વચ્ચેની આંતરિક ખેંચતાણ એ ખૂબ જૂની અને જગજાહેર છે, જેનો ભોગ કેટલીકવાર અધિકારીઓ પણ બને છે. ત્યારે વહીવટીતંત્ર પદાધિકારીઓની ઉપેક્ષા કરતું હોવાની ફરિયાદો પ્રદેશ સુધી પહોંચી છે, ત્યારે પાલિકાના ક્લાસ વન અધિકારીઓએ માસ સીએલનું શસ્ત્ર ઉગામતા પાણી, ડ્રેનેજ, ડોર ટુ ડોર સહિતની આવશ્યક સેવાઓને કોઈ અસર નહીં પડે, પરંતુ ત્રાહિત વ્યક્તિઓ કામની સાઇટ ઉપર જઈને જે રીતે હેરાનગતિ કરી રહ્યા છે એની તાત્કાલિક અસરથી રજૂઆત કરીને એના નિવારણ માટે પણ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે.
મને અપીલ આતો બોલાયો હતો. મારી 2 મહિનાની ઉપર થઈ ગયા, 60 દિવસની ઉપર થઈ ગયા. આરટીઆઈ કરેલી હતી. 60 દિવસ સુધીમાં એક પેપરની કોઈ આ લોકો જવાબ નથી આપતા. આજે મારે એની અપીલ કરી. અપીલ કર્યા પછી એને તાત્કાલિકમાં ધોરણે મને બોલાવવામાં આવ્યો 5/12/2025ના રોજ.
11:40નો ટાઈમ છે. આવડે ઉપર જે હશે તો ટાઉન પ્લાનિંગ ઓફિસર બી નથી, ના તેમનો વોચમેન છે, ના તેનો પટાવાળો છે, કોઈ બી દેખાઈ નથી રહ્યું તે બરાબર છે. ને એ બધા જાણવા મુજબ એવું આવ્યું છે કે હડતાલ પર ઉતરી ગયા છે. તો હડતાલ પર ઉતરી ગયા તો શોર્ટ નોટિસ તો જણાવે ને કે ભાઈ, આજે મારા બધા લોકો હડતાલ પર ઉતરી ગયા છે. માણસ લિફ્ટ બી બંધ છે, નીચે લખીને બોર્ડ બી નહીં મેલ્યું. જેવી રીતના આ બધા બોર્ડો મેલેલા છે લોકોએ, તો નીચે એ રીતે બોર્ડ મેલ દો ને કે ભાઈ, નથી કોઈ સત્તા અધિકારી કે આજે હડતાલ પર છે, સો એન સો કઈ બી છે. આજે લગભગ 7-8 જણા બુઝુર્ગ છે, એ બી બિચારા ચાલતા ચાલતા ઉપર જાય છે ને ચાલતા ચાલતા નીચે ઉતરી રહ્યા છે. પણ ના કરે નારાયણ, કોઈ અસ્થમાનો પેશન્ટ હોય, એને એટેક બેટેક કે કંઈ બી આવી જાય સમજો, તો શું કોર્પોરેશન જવાબદારી લેશે? આ બોલાયા પછી આવું થાય, જવાબદારી કઈ બી લેશે? આ લોકો શોર્ટ નોટિસ નથી આપી શકતા? કોઈ બી રીતનો નહીં, કોઈ ફોન નહીં ઉઠાઈ રહ્યો, કઈ બી કોઈ જવાબ નથી આપી રહ્યો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.